વડોદરામાં પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કૈલાશ પાર્ક એકના મકાનને તસ્કરોએ નિશાન બનાવીને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે મકાન માલિકે પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કૈલાશ પાર્ક એકના મકાનમાં રહેતા હાર્દિકભાઈ પરિવાર સાથે એકત્રીસમીએ રાત્રે ગણપતિ જોવા ગયા હતા. તેઓ રાત્રિના પરત આવ્યા ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું. હાર્દિકભાઈએ મકાનમાં તપાસ કરતા સામાન વેરવિખેર પડ્યો હતો, જેને લઈને મકાનમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. બનાવ અંગે હાર્દિકભાઈએ પાણીગેટ પોલીસને જાણ કરતા પોલીસ ઘટનાસ્થળ પર દોડી આવી હતી. મકાન માલિક હાર્દિકભાઈએ જણાવ્યું હતું કે અજાણ્યા તસ્કરો મકાનનું તાળું તોડી મકાનમાં પ્રવેશ્યા હતા. તસ્કરો પંદર તોલાથી વધુના દાગીના અને પંદર હજારથી વધુની રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. પાણીગેટ પોલીસે હાર્દિકભાઈની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
જી ભાઈ, શું બનાવ બન્યો હતો અહીંયા?
આપણે મારું નામ હાર્દિક છે, હાર્દિક સલગર. આપણે કૈલાસ પાર્ક સોસાયટીમાં રહું છું, એક નંબર. અમારે ત્યાં રાતના સાડા આઠ વાગે તેર તારીખે સાડા આઠ વાગે અમે લોકો ગણપતિ જોવા માટે સિટીમાં ગયા હતા, માંજલપુર વિસ્તારમાં. તો અમે સાડા અગિયારે સાડા અગિયારે રિટર્ન આવ્યા. એ દરમિયાન અમારા ઘરમાં ચોરી થઈ અને ચોરી થઈ એ વસ્તુમાં અમારું સોના ચાંદીના ઘરેણાં ચોરી કરીને ચોર ચોરી કરીને જતા રહ્યા.
તમે સ્થાનિક પોલીસને કોઈ સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
હા, પોલીસ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને અમે એફઆઈઆર પણ કરી છે.
કેટલું રોકડ રકમ હતું ને સોના ચાંદી હતું?
આમ તો ચૌદથી પંદર તોલા અમારું સોનાના ઘરેણાં હતા અને પંદર સત્તર હજાર જેટલી નોર્મલી કેશ હતી.
ઘરમાં કોઈ જ નહોતું ત્યારે?
ના, ઘરમાં ત્યારે કોઈ નહોતું, ઘરમાં લોક હતું.
લોક હતું. તો તમને જાણ કેવી રીતે થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે સાડા અગિયારે પાછા આવ્યા તો ત્યારે અમે ઘરની પરિસ્થિતિ જોઈ ત્યારે લોક તૂટેલું હતું અને લાઇટ ચાલુ હતી. તો એ અરસામાં અમે લોકો અંદર આવ્યા અને અમે જોયું તો અમારા ઘરનો સામાન વેરવિખેર થયેલો હતો, તિજોરી ખુલ્લી હતી.
બીજા કંઈ રોકડ રકમ કે પછી ઘરના બીજા કંઈક સામાન ચોરી થઈ એવું કંઈ?
ના, બસ આ જ આ ભગવાનનો રૂમ છે અમારો. આ જ રૂમમાં ચોરી થઈને આ અહીંનો સામાન વેરવિખેર થયો છે.
આપનું નામ?
મારું નામ હાર્દિક અજય કુમાર સલગર.